નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sabarkantha જિલ્લાના પ્રાંતિજ એપ્રોચ રોડ ઉપર આવેલ ગજાનંદ સોસાયટીમાં છેલ્લા 4 દિવસથી સ્ટ્રીટ લાઇટો બંધ હોય પ્રાંતિજ પાલિકામાં રજૂઆત બાદ પણ જેસે થેની સ્થિતિ જોવા મળી રહી છે. પ્રાંતિજના હાટ સમાન એપ્રોચ રોડ ઉપર આવેલ ગજાનંદ સોસાયટીમાં છેલ્લા 4 દિવસથી પાલિકા દ્વારા નાખવામાં આવેલ સ્ટ્રીટ લાઇટો અડધો અડધ બંધ રહેતા સોસાયટીમાં અંધારપટ છવાઈ ગયો છે. તો સોસાયટીના રહીશો દ્વારા પ્રાંતિજ પાલિકામાં સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા રજૂઆત બાદ પણ ચાલુ ન થતાં સોસાયટીના રહીશોમાં પ્રાંતિજ પાલિકા સામે રોષ જોવા મળી રહ્યો છે. તો રાત્રિના અંધારાને લઈને ચોરોના આટાફેરા પણ વધતા સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રવિવાર 5 વાગે મળતી માહિતી મુજબ રેગ્યુલર વેરા ભરવા છતાંય રહીશોને તાત્કાલિક સુવિધાઓ ન મળતા રહીશોમાં પ્રાંતિજ પાલિકા સામે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે જોવું એ રહ્યું કે સ્ટ્રીટ લાઇટો ચાલુ થશે કે પછી હોતા હે ચલતા હે જોવા મળશે, એ તો હવે જોવું રહ્યું.